ગુજરાત પ્રેસ અકાદમી અને જિલ્લા માહિતી કચેરીના સંયુક્ત ઉપક્રમે નેશનલ પ્રેસ ડે નિમિત્તે ભુજ ખાતે સેમિનાર યોજાયો.
ગુજરાત પ્રેસ અકાદમી ગાંધીનગર અને જિલ્લા માહિતી કચેરી ભુજ કચ્છના સંયુક્ત ઉપક્રમે આજરોજ ભુજ ખાતે મુખ્ય વક્તા અને કચ્છના વરિષ્ઠ પત્રકાર શ્રી કીર્તિભાઈ ખત્રીના અધ્યક્ષસ્થાને તથા રાજકોટ કચ્છ રિજિયનના સંયુક્ત માહિતી નિયામક શ્રી મિતેશ મોડાસિયાની વિશેષ ઉપસ્થિતિમાં નેશનલ પ્રેસ ડે નિમિત્તે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય વક્તા કીર્તિભાઈ ખત્રીએ કચ્છને એક વિશિષ્ટ પ્રદેશ ગણાવતા કચ્છમાં પત્રકારત્વનો કઈ રીતે વિકાસ થયો તેના પર પ્રકાશ પાડ્યો હતો. આ ઉપરાંત પત્રકારત્વની બદલાતી તાસીર થીમ હેઠળના કચ્છના પત્રકારત્વ અંગે વિચારો વ્યક્ત કરી કચ્છના પત્રકાર જગતમાં તેમના ત્રણ દાયકાથી વધુના ખેડાણના અનુભવનું ભાથું તેમણે કચ્છભરમાંથી ઉપસ્થિત પત્રકાર મિત્રો સાથે વાગોળ્યું હતું. તેમણે વર્ષ અઢારસો પાસઠમાં કચ્છ દરબારી જાહેર ખબરનું છાપકામ થતા પત્રકારત્વના થયેલા આરંભથી લઈને પત્રકારત્વ ક્ષેત્રે યોગદાન આપનાર કચ્છના પાયારૂપ પત્રકારો દયારામ દેપાડા, શ્યામજી કૃષ્ણ વર્માને યાદ કર્યા હતા. રાજાશાહી સમયમાં કચ્છમાં પત્રકારત્વ ક્ષેત્રે ખેડાણ કરનાર છગનલાલ ભવાની શંકર મહેતા, ત્યારબાદ ફૂલશંકર પટણી અને પ્રાણલાલ શાહને યાદ કર્યા હતા. કચ્છમાં આઝાદી બાદ પત્રકારત્વ ક્ષેત્રે વિવિધ અગ્રણી અખબારોના માધ્યમથી ગ્રામીણ પત્રકારત્વનો વિકાસ થયો હોવાનું જણાવીને તે સમયે ટાંચા સાધનો વચ્ચે સતત દુષ્કાળ કે ભૂકંપ જેવી હોનારતોમાં કઈ રીતે પત્રકારત્વ લોકોને જન ઉપયોગી બની રહ્યું છે તે વિશે તેમણે પોતાના સંસ્મરણો વાગોળ્યા હતા. આકાશવાણીના પ્રારંભ તથા પ્રિન્ટ મીડિયાની કચ્છના વિકાસ તથા લોકોપયોગી કાર્યોમાં રહેલી ભૂમિકા વિશે સંલગ્ન માહિતી સવિસ્તાર રજૂ કરી હતી. આ પ્રસંગે તેમણે કચ્છના પત્રકારત્વના ઇતિહાસ વ્યવસ્થિત આલેખનની જરૂરિયાત જણાવીને આ દિશામાં કામગીરી કરવા આહવાન કર્યું હતું. આજના યુગમાં ટેકનોલોજી તથા સોશિયલ મીડિયાના પ્રભાવ વચ્ચે સમાચારોની સત્યતા પારખીને તે રજૂ કરવા તથા સામાજિક દાયિત્વ નિભાવવાના હેતુથી પત્રકારત્વ કરવા પત્રકારોને તેમણે અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે કીર્તિભાઈ ખત્રીએ પત્રકારો સાથે સીધો સંવાદ સાધીને તેમના પ્રશ્નોના જવાબો પણ આપ્યા હતા. સંયુક્ત માહિતી નિયામક શ્રી મિતેશભાઈ મોડાસિયાએ આ પ્રસંગે જણાવ્યું હતું કે પ્રેસની બદલાતી તાસીર આ વર્ષની થીમ છે, ત્યારે તાજેતરના વર્ષોમાં ડિજિટલ પ્લેટફોર્મના ઉદ્ભવના કારણે સમાચારોની પહોંચ વિસ્તરી છે, સાથે કેટલાક પડકારો પણ ઉદ્ભવ્યા છે. રિયલ ટાઈમમાં સમાચાર આપવામાં સમાચારની વિશ્વસનીયતા ખોરવાઈ છે. ટેકનોલોજીના વિકાસ સાથે સામાજિક પરિવર્તન, જાહેર અભિપ્રાય અને નીતિગત નિર્ણયોને પ્રભાવિત કરતી પ્રેસની ભૂમિકા વિશે તેમણે વાત કરી હતી. વધુમાં સંયુક્ત માહિતી નિયામકશ્રીએ ચોકસાઈને લક્ષ્યમાં રાખીને પ્રેસ પત્રકારત્વની અખંડિતતા જાળવી રાખવા અનુરોધ કર્યો હતો. સ્વાગત પ્રવચન દરમિયાન કચ્છ ભુજના નાયબ માહિતી નિયામક શ્રી ઘનશ્યામભાઈ પેડવાએ પ્રેસ કાઉન્સિલ ઓફ ઇન્ડિયાની ભૂમિકા સમજાવીને પ્રેસ ડે ઉજવવાનો હેતુ જણાવ્યો હતો. કાર્યક્રમના અંતે આભાર વિધિ સિનિયર સબ એડિટર શ્રી ગૌતમભાઈ પરમારે કરી હતી અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી મનન ઠક્કરે કર્યું હતું. આજના સેમિનારમાં સહભાગી થવા સમગ્ર કચ્છભરમાંથી મોટી સંખ્યામાં લોકશાહીની ચોથી જાગીરના સ્તંભ સમાન પ્રિન્ટ તથા ઇલેક્ટ્રોનિક મીડિયાના તંત્રીશ્રીઓ અને પ્રતિનિધિશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જો પત્રકારના જે પડકારો છે ને, પડકારો તો ઘણા છે, કારણ કે આજે સમાજમાં સાચું કરવું ને ખોટું કરવું, ખોટું કરનારાનો વર્ગ મોટો છે. એટલે તમે જો કોઈનો એક્સપોઝ કરવા જશો, તમારો સામનો કરવા આવે બી ખરો, પણ એટલું નક્કી છે કે જો તમે જે કોઈ પણ સમાચારો આપશો એની ખરાઈ કરીને પૂરેપૂરા સાચે સાચા સમાચાર આપશો, તો હું નથી માનતો કે દુનિયાની કોઈ પણ તાકાત તમને કોઈ પડકાર કરી શકે.